બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે અઢાર પુરાણોનો સંક્ષિપ્તમાં પરિચય. આજે આપણે તમામ અઢાર પુરાણોના કેટલાક પાસાઓને સંક્ષિપ્તમાં સમજવાનો પ્રયત્ન કરીશું. પુરાણ શબ્દનો અર્થ પ્રાચીન થાય છે. પુરાણો વિશ્વ સાહિત્યનો સૌથી જૂનો ગ્રંથ છે. તેમાં લખાયેલા જ્ઞાન અને નૈતિકતા આજે પણ પ્રાસંગિક છે, અમૂલ્ય છે અને માનવ સભ્યતાના પાયાનો પથ્થર છે. વેદોની ભાષા અને શૈલી મુશ્કેલ છે. પુરાણો એ જ રસિક જ્ઞાનનો આવૃત્તિઓ છે. તેમાં વાર્તાઓ દ્વારા જટિલ હકીકતો સમજાવવામાં આવી છે. પુરાણોના વિષયોમાં નૈતિકતા, વિચાર, ભૂગોળ, ખગોળશાસ્ત્ર, રાજકારણ, સંસ્કૃતિ, સામાજિક પરંપરાઓ, વિજ્ઞાન અને અન્ય ઘણા વિષયો છે. ખાસ વાત એ છે કે પુરાણોમાં દેવી દેવતાઓ, રાજાઓ અને ઋષિઓની સાથે સામાન્ય લોકોની વાર્તાઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે પૌરાણિક કાળમાં એક અંધશાસ્ત્રીય દ્રષ્ટિકોણ આપે છે. મહર્ષિ વેદવ્યાસજીએ સંસ્કૃત ભાષામાં અઢાર પુરાણોનું સંકલન કર્યું. એમાં ભગવાન બ્રહ્માજી, ભગવાન શ્રીહરિ વિષ્ણુજી અને ભગવાન શિવશંકર એ પુરાણોના મુખ્ય દેવો છે. છ પુરાણો ત્રિદેવના દરેક ભગવાન સ્વરૂપને સમર્પિત છે. આ અઢાર પુરાણો સિવાય સોળ પેટા પુરાણો પણ છે. પ્રથમ પુરાણ આવે છે બ્રહ્મપુરાણ. બ્રહ્મપુરાણ બધા પુરાણોમાં સૌથી જૂનું છે અને આ પુરાણોમાં બસો છેતાલીસ અધ્યાય અને ચૌદ હજાર શ્લોક છે. આ ગ્રંથમાં બ્રહ્માજીની મહાનતા ઉપરાંત સૃષ્ટિની ઉત્પત્તિ, ગંગા અને રામાયણ, ભગવાન શ્રીકૃષ્ણ અવતારની કથાઓ સંકલિત છે. આ પુસ્તકમાંથી સૃષ્ટિની ઉત્પત્તિથી લઈ સિંધુ ખીણની સંસ્કૃતિ સુધીની કેટલીક માહિતી મેળવી શકાય છે. બીજું આવે છે પદ્મપુરાણ. પદ્મપુરાણમાં પંચાવન હજાર શ્લોકો છે અને આ ગ્રંથ પાંચ વિભાગોમાં વહેંચાયેલો છે, જેના નામ છે સૃષ્ટિખંડ, સ્વર્ગખંડ, ઉત્તરખંડ, ભૂમિખંડ અને પાતાલખંડ. આ પુસ્તકમાં પૃથ્વી, આકાશ અને નક્ષત્રોની ઉત્પત્તિનો વિસ્તારપૂર્વક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાર પ્રકારના જીવો બનાવવામાં આવ્યા છે, જેને ઉદ્ભિજ, સ્વેદજ, અંડજ અને જરાયુજની શ્રેણીમાં મૂકવામાં આવ્યા છે. આ વર્ગીકરણ સંપૂર્ણપણે વૈજ્ઞાનિક આધાર પર આધારિત છે. ભારતના તમામ પર્વતો અને નદીઓનું પણ વિગતવાર વર્ણન છે. આ પુરાણમાં શકુંતલા દુષ્યંતથી લઈ ભગવાન રામ સુધીના અનેક પૂર્વજોનો ઇતિહાસ છે. આપણા દેશનું નામ શકુંતલા અને દુષ્યંતના પુત્ર ભરતના નામ પરથી રાખવામાં આવ્યું છે. જંબુદ્વીપથી ભરતખંડ અને તે પછી ભારત નામ પાડવામાં આવ્યું.
આપણે બધા ભાઈઓ અને બહેનોએ આ પદ્મપુરાણનું વર્ણન વાંચવું જોઈએ, કારણ કે આપણે આ પુરાણ દ્વારા ભૌગોલિક અને આધ્યાત્મિક વાતાવરણનું વાસ્તવિક વર્ણન જાણવા મળે છે. ત્યારબાદ ત્રીજું પુરાણ વિષ્ણુ પુરાણ આવે છે. વિષ્ણુ પુરાણમાં છ ભાગ અને ત્રેવીસ હજાર શ્લોક છે. આ પુસ્તકમાં ભગવાન શ્રી વિષ્ણુજી, બાળ ધ્રુવજી અને કૃષ્ણ અવતારની વાર્તાઓનું સંકલન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સમ્રાટ પૃથ્વીજીની કથા પણ સામેલ છે, જેના કારણે આપણે પૃથ્વીનું નામ પૃથ્વી પડ્યું. આ પુરાણમાં સૂર્યવંશી અને ચંદ્રવંશી રાજાઓનો સંપૂર્ણ ઇતિહાસ છે. ભારતની રાષ્ટ્રીય ઓળખ સદીઓ જૂની છે, જેનો પુરાવો વિષ્ણુ પુરાણના એક શ્લોકમાં મળે છે. સાદા શબ્દોમાં એનો અર્થ એ થાય છે કે જે ભૌગોલિક વિસ્તાર ઉત્તરમાં હિમાલય અને દક્ષિણમાં મહાસાગરોથી ઘેરાયેલો છે તે ભારત દેશ છે અને તેમાં વસતા આપણે સૌ ભારત દેશના સંતાન છીએ. આ ભારત દેશની ઓળખ અને લોકોની વધુ સ્પષ્ટ ભારત દેશની ઓળખ શું હોઈ શકે? વિષ્ણુ પુરાણ વાસ્તવમાં એક અલૌકિક અને ઐતિહાસિક ગ્રંથ છે. ત્યારબાદ ચોથું પુરાણ શિવ પુરાણ આવે છે, જેને આદરપૂર્વક શિવ મહાપુરાણ પણ કહેવામાં આવે છે. આ મહાપુરાણમાં ચોવીસ હજાર શ્લોક અને સાત સંહિતાઓમાં વહેંચાયેલું છે. આ પુસ્તકમાં ભગવાન શિવની મહાનતા અને તેમની સાથે સંબંધિત ઘટનાઓનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આ પુસ્તકને વાયુ પુરાણ પણ કહેવામાં આવે છે. તેમાં કૈલાસ પર્વત, શિવલિંગ અને રુદ્રાક્ષનું વર્ણન અને મહાત્મય વિસ્તારપૂર્વક વર્ણવવામાં આવ્યું છે. અઠવાડિયાના સાત દિવસોના નામોની રચના, પ્રજાપતિઓનું વર્ણન અને કામ પરના વિજયનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. અઠવાડિયાના દિવસોના નામ આપણા સૌરમંડળના ગ્રહો આધારિત છે અને આજે પણ લગભગ આખી દુનિયામાં તેનો ઉપયોગ થાય છે. ભગવાન શિવના ભક્તોએ નિયમિત રીતે શિવ મહાપુરાણનો પાઠ શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવો જોઈએ. ભગવાન શિવજી ખૂબ જ દયાળુ અને નિર્દોષ છે. જે કોઈ પણ આ શિવ પુરાણનો ભક્તિથી વાંચે છે તેનું કલ્યાણ નિશ્ચિત થાય છે. ત્યારબાદ પાંચમું પુરાણ ભાગવત પુરાણ આવે છે. ભાગવત પુરાણમાં અઢાર હજાર શ્લોક અને બાર પદો છે. આ ગ્રંથમાં આધ્યાત્મિક વિષયો પર ચર્ચાઓ કરવામાં આવી છે. ભાગવત પુરાણમાં ભક્તિ, જ્ઞાન અને ત્યાગનું મહાત્મય દર્શાવવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન ગોવિંદના અવતારોની કથાઓ વિસ્તારપૂર્વક દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત અનેક રાજાઓ, મહાભૂતો અને રાજાઓના પૂર્વની કથાઓ સંકલિત છે. આ પુસ્તકમાં મહાભારતના યુદ્ધ પછી શ્રી કૃષ્ણનું મૃત્યુ, દ્વારકા શહેરનું ડૂબવું અને યાદવ વંશીઓના વિનાશની વિગતો પણ આપવામાં આવી છે. ત્યારબાદ છઠ્ઠું પુરાણ નારદ પુરાણ આવે છે. નારદ પુરાણ જે પચીસ હજાર શ્લોકોથી સુશોભિત છે અને તેના પણ બે ભાગ છે. તમામ અઢાર પુરાણોનો સાર અને બંને ભાગમાં આપવામાં આવ્યો છે. પહેલા ભાગમાં મંત્રો અને મૃત્યુ પછીના ક્રમ અને વિધિઓ છે. ગંગાના અવતરણની કથા પણ વિગતવાર કહેવામાં આવી છે. બીજા ભાગમાં સાત સ્થળોએ મનુષ્ય અને મધ્યમાં સંગીતનું જ્ઞાન આપવામાં આવ્યું છે. સંગીતના સપ્તકો અને સ્વરમંડળ વિશે લખાયેલું છે. સંગીતની પદ્ધતિનું આ જ્ઞાન આજે પણ ભારતીય સંગીતનો આધાર છે. જે લોકો પશ્ચિમી સંગીતના ગ્લેમરથી આશ્ચર્યચકિત થઈ જાય છે તેમના માટે નોંધપાત્ર હકીકત એ છે કે નારદ પુરાણ પછીની ઘણી સદીઓ પછી પશ્ચિમી સંગીતમાં ફક્ત પાંચ નોંધો હતી અને સંગીત સિદ્ધાંતોનો વિકાસ શૂન્ય સમાન હતો. પાશ્ચાત્ય સંગીતના ત્રાજવા મૂર્ખતાના આધારે છે. તમામ સંગીત પ્રેમીઓ જેમણે સંગીતને પોતાની કારકિર્દી ગણી છે અથવા સંગીત અને આધ્યાત્મિકતાનો સમન્વય કરવા માગે છે એ વ્યક્તિ નારદ પુરાણ અવશ્ય વાંચવું જોઈએ. ત્યારબાદ સાતમું માર્કંડેય પુરાણ આવે છે, જે અન્ય પુરાણોની સરખામણીમાં સૌથી નાનું પુરાણ છે. માર્કંડેય પુરાણમાં નવ હજાર શ્લોક અને એકસો ને સાડત્રીસ અધ્યાય છે. આ પુસ્તકમાં ઋષિ માર્કંડેયજી અને ઋષિ જૈમિનીની વચ્ચે સામાજિક ન્યાય અને યોગ વિશેની વાતચીત છે. આ ઉપરાંત ભગવતી દુર્ગા અને ભગવાન શ્રી કૃષ્ણને લગતી કથાઓનું પણ સંકલન કરવામાં આવ્યું છે. તમામ બ્રહ્મ સમાજે આ પુરાણ વાંચવું જોઈએ. ઓછામાં ઓછા માર્કંડેયજી ઋષિના વંશજોએ આ પુરાણને થોડું ઘણું તો જરૂર વાંચવું જોઈએ. માર્કંડેય પુરાણનો અભ્યાસ કરવાથી આધ્યાત્મિક શાશ્વતતા સુખ મળે છે. ત્યારબાદ આઠમું પુરાણ અગ્નિપુરાણ છે. અગ્નિપુરાણમાં ત્રણસો ને ત્યાસી અધ્યાય અને પંદર હજાર શ્લોકો છે. આ પુરાણને ભારતીય સંસ્કૃતિનો જ્ઞાનકોશ અથવા આજની પેઢીમાં વિકીપીડિયા કહેવામાં આવે છે. આ પુસ્તકમાં ભગવાન મત્સ્ય અવતારના અવતાર વિશે હોવાનું વર્ણન કરવામાં આવ્યું છે. રામાયણ અને મહાભારત કાળની ટૂંકી વાર્તાઓ પણ સંકલિત કરવામાં આવી છે, જેમાં અનેક વિષયો પર ચર્ચા કરવામાં આવી છે. ગાંધર્વવેદ અને આયુર્વેદ મુખ્ય છે. ધનુર્વેદ, ગાંધર્વવેદ અને આયુર્વેદ, તેને ઉપવેદ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ નવમું ભવિષ્ય પુરાણ છે. ભવિષ્ય પુરાણમાં એકસો ને ઓગણત્રીસ અધ્યાય અને અઠ્યાવીસ શ્લોક છે. આ પુસ્તકમાં સૂર્ય ભગવાનનું મહાત્મય, વર્ષના બાર મહિનાની રચના, ભારતના સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક કાયદાઓ અને અન્ય ઘણા વિષયો પર ચર્ચા કરવામાં આવી છે. આ પુરાણમાં સાપના ઝેર અને ઝેર વિશેની ઓળખ સાથે જોડાયેલી મહત્વપૂર્ણ માહિતી પણ આપવામાં આવી છે. આ ભવિષ્ય પુરાણની ઘણી વાર્તાઓ બાઇબલની વાર્તાઓ સાથે પણ મેળ ખાય છે. ભવિષ્ય પુરાણમાં જૂના રાજવંશો ઉપરાંત ભવિષ્યમાં આવનારા નંદવંશ અને મૌર્ય વંશનું પણ વર્ણન છે. આ ઉપરાંત વિક્રમ વેતાળ અને વિક્રમ વેતાળની વેતાલ પચીસીની કથાઓનું પણ વર્ણન છે. ભગવાન શ્રી સત્યનારાયણની કથા પણ આ પુરાણમાંથી લેવામાં આવી છે. આ ભવિષ્ય પુરાણ ભારતીય ઇતિહાસનો મહત્વનો સ્ત્રોત છે, જેના પર સંશોધન કાર્ય કરવું જોઈએ અને તેનો ઉપદેશ વર્તમાન સમયના દરેક વિદ્યાર્થીને શીખવવો જોઈએ. અને પ્રથમ વર્ગની જ આ પૌરાણિક શિક્ષણ અને સંકળાયેલા તમામ શિક્ષકો અને શિક્ષિકાઓએ વાંચવું જોઈએ, જેનાથી સમાજમાં વિકાસ થશે અને સમાજમાં આધ્યાત્મિકતા જાગૃતિ આવશે. ત્યારબાદ દસમું બ્રહ્મવૈવર્ત પુરાણ આવે છે, જે અઢાર હજાર શ્લોકોથી સુશોભિત છે અને બસો અઢાર અધ્યાય ધરાવે છે. આ પુસ્તકમાં બ્રહ્માજી, ગણેશજી, તુલસી માતા, સાવિત્રી માતા, લક્ષ્મી માતા, સરસ્વતી માતા અને ભગવાન શ્રી કૃષ્ણની મહાત્માનું નિરૂપણ કરવામાં આવ્યું છે અને તેમને લગતી વાર્તાઓનું સંકલન કરવામાં આવ્યું છે. આ પુરાણમાં આયુર્વેદ સંબંધિત જ્ઞાન અને સંકલિત કરવામાં આવ્યું છે. જેઓ આયુર્વેદ અને ભારતીય પરંપરામાં સ્વાસ્થ્ય શરીરના વિષય પર ગંભીર છે, તેમના માટે આ બ્રહ્મવૈવર્ત પુરાણ માર્ગદર્શન બનશે. ત્યારબાદ અગિયારમું લિંગ પુરાણ છે. આ પવિત્ર લિંગ પુરાણમાં અગિયાર હજાર શ્લોકો અને એકસો ને ત્રેસઠ અધ્યાય છે. બ્રહ્માંડની ઉત્પત્તિ અને ખગોળશાસ્ત્ર કાળમાં યુગ અને કલ્પના કોષ્ટકનું વર્ણન કરવામાં આવ્યું છે. રાજા અંબરીશ ભગવાન સૂર્યદેવના વંશજ હતા. રામજીના કુળમાં અવતર્યા હતા. આ કથા રાજા અંબરીશના કુળમાં પણ લખાયેલી છે. આ કથામાં રાજા અંબરીશનો પણ સમાવેશ થાય છે. આ પુસ્તકમાં અઘોર મંત્રો અને અઘોર વિદ્યાનો સંબંધમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદ બારમું પુરાણ વરાહ પુરાણ આવે છે. વરાહ પુરાણમાં બસો સત્તર પદો અને દસ હજાર શ્લોક છે. આ પુસ્તકમાં લગભગ શ્રીહરિના વરાહ અવતારની કથા અને તે સિવાય ભગવદ્ ગીતા મહાત્મયનું પણ વિગતે વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણમાં સૃષ્ટિ, સ્વર્ગ, પાતાળ અને અન્ય લોકના વિકાસનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. શ્રાદ્ધ પદ્ધતિ, સૂર્ય ઉત્તરાયણ અને દક્ષિણાયનના વિચરણને કારણો, અમાવસ્યા અને પૂર્ણિમાનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે આ પુરાણમાં જે ભૌગોલિક અને ખગોલિક તથ્યોનું સંકલન કરવામાં આવ્યું છે તે પશ્ચિમી વિશ્વ વૈજ્ઞાનિકોને પંદરમી સદી પછી જ ખબર હતી. સનાતન ધર્મમાં માનતા તમામ ભાઈ બહેનોએ આ વરાહ પુરાણ અવશ્ય વાંચવું. વરાહ પુરાણ એ ભક્ત અને અનુપમ છે, જે પોતાના જીવનમાં જીવતા સ્વર્ગની કલ્પના કરે છે. તેમાં સ્વર્ગ અને નરકના ભગવાન શ્રી વેદવ્યાસજીનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તેરમું પુરાણ સ્કંદ પુરાણ છે. સ્કંદ પુરાણ એ બધામાં સૌથી મોટું પુરાણ છે અને આ પુરાણમાં એક્યાસી હજાર શ્લોક છે અને સો વિભાગ છે. સ્કંદ પુરાણમાં પ્રાચીન ભારતનું ભૌગોલિક વર્ણન છે, જેમાં સત્યાવીસ નક્ષત્રો, અઢાર નદીઓ, અરુણાચલ પ્રદેશની સુંદરતા, ભારતમાં સ્થિત ભગવાન ભોલેનાથના બાર જ્યોતિર્લિંગ અને ગંગા અવતારની વાર્તાઓ સમાવેશ થાય છે. આ પુરાણમાં સહ્યાદ્રી પર્વતમાળા અને કન્યાકુમારી મંદિરનો પણ ઉલ્લેખ છે. એ જ પુરાણમાં સોમદેવ, તારા અને તેમના પુત્ર બુધ ગ્રહની ઉત્પત્તિની પણ કથા સુશોભન કરવામાં આવી છે. ત્યારબાદ ચૌદમું પુરાણ વામન પુરાણ આવે છે. વામન પુરાણમાં નવ્વાણું અધ્યાય અને દસ હજાર શ્લોક છે અને તેમાં બે ખંડ છે. આ પુરાણનો માત્ર પ્રથમ ખંડ જ ઉપલબ્ધ છે. આ પુરાણમાં ભગવાનના વામન અવતારની કથા વિગતવાર કહેવામાં આવી છે, જે ભરૂચમાં ગુજરાતમાં બની હતી. આ ઉપરાંત આ પુસ્તકમાં સૃષ્ટિ, જંબુદ્વીપ તથા સ્વાપદ્વીપોનું વર્ણન કરવામાં આવ્યું છે. પૃથ્વીની ભૌગોલિક સ્થિતિ અને મહત્વપૂર્ણ પર્વતો, નદીઓ અને ભારત ખંડોનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યારબાદ પંદરમું પુરાણ કુર્મ પુરાણ આવે છે. કુર્મ પુરાણમાં અઢાર હજાર શ્લોક અને ચાર વિભાગ છે. આ પુરાણમાં ચાર વેદોની સાર સંહિતા સંક્ષિપ્તમાં ઉલ્લેખવામાં આવ્યો છે. કર્મ પુરાણમાં કુર્મ અવતાર સાથે સંબંધિત સાગર મંથનની વાર્તા વિગતવાર લખવામાં આવી છે. તેમાં બ્રહ્માજી, શિવજી, વિષ્ણુજી, માતા પૃથ્વી, માતા ગંગાની ઉત્પત્તિ, ચાર યુગો વિશે સચોટ માહિતી, માનવમાં જીવનારા ચાર આશ્રમ ધર્મો અને ચંદ્રવંશી રાજાઓનું પણ વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સોળમું પુરાણ મત્સ્ય પુરાણ આવે છે. મત્સ્ય પુરાણમાં બસો નેવું અધ્યાય અને ચૌદ હજાર શ્લોક છે. આ પુસ્તકમાં મત્સ્ય અવતારની કથાનો વિસ્તારપૂર્વક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૃષ્ટિની ઉત્પત્તિ અને આપણા સૌરમંડળના તમામ ગ્રહોનો ઇતિહાસ, ચાર યુગ અને ચંદ્રવંશી રાજાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. કચ, દેવયાની, શર્મિષ્ઠા અને રાજા યયાતિની રસપ્રદ વાર્તા પણ આ મત્સ્ય પુરાણમાં છે. જે ભાઈઓ અને બહેનો સામાજિક મુદ્દાઓ વિશે જાણવા માંગતા હોય તેમણે મત્સ્ય પુરાણ અવશ્ય વાંચવું જોઈએ. ત્યારબાદ સત્તરમું પુરાણ ગરુડ પુરાણ છે. ગરુડ પુરાણમાં બસો નેવ્યાસી અધ્યાય અને અઢાર હજાર શ્લોક છે. આ પુસ્તકમાં મૃત્યુ પછીની ઘટનાઓ, ભૂત જગત અને યમ જગત, નરક અને ચોર્યાસી લાખ પ્રજાતિઓના જીવનનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણમાં ઘણા સૂર્યવંશી અને ચંદ્રવંશી રાજાઓનું પણ વર્ણન છે. સામાન્ય લોકો આ પુસ્તક વાંચવામાં અચકાય છે, કારણ કે આ પુસ્તક કોઈ સંબંધી કે પરિચિત મૃત્યુના પછી જ વાંચવામાં આવે છે. હકીકતમાં આ પુરાણમાં મૃત્યુ પછી પુનર્જન્મ પછી ગર્ભ સ્થિતિ અને ગર્ભની વૈજ્ઞાનિક સ્થિતિનું પ્રતિકાત્મક રીતે વર્ણન કરવામાં આવ્યું છે, જેને વૈતરણી નદીનું નામ આપવામાં આવ્યું છે. તે સમય સુધી ભ્રૂણના વિકાસ કે કોઈ વૈજ્ઞાનિક માહિતી ન હતી. પછી આપણા ગરુડ પુરાણે વિજ્ઞાન અને વૈજ્ઞાનિકોને દિશા આપી અને આ પુરાણ વાંચી કોઈ પણ મનુષ્ય પોતાને નરકમાં જવાથી બચાવી શકે છે. ત્યારબાદ અઢારમું અને છેલ્લું પુરાણ બ્રહ્માંડ પુરાણ છે. બ્રહ્માંડ પુરાણમાં બાર હજાર શ્લોક અને ત્રણ ભાગ છે, પૂર્વ, મધ્ય અને ઉત્તર. એવું માનવામાં આવે છે કે આધ્યાત્મ રામાયણ અગાઉ બ્રહ્માંડ પુરાણનો એક ભાગ હતો, જે હવે એક અલગ પુસ્તક છે. અને આ પુરાણમાં બ્રહ્માંડમાં સ્થિત ગ્રહોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. ઘણા સૂર્યવંશી અને ચંદ્રવંશી રાજાઓનો ઇતિહાસ પણ સંકલિત છે. બ્રહ્માંડની ઉત્પત્તિના સમયથી અત્યાર સુધીના સાત મન્વંતરો વીતી ચૂક્યા છે, જેનું વિગતવાર વર્ણન આ પુસ્તકમાં કરવામાં આવ્યું છે. આ પુરાણમાં ભગવાન શ્રી પરશુરામજીની કથા પણ આપવામાં આવી છે. આ ગ્રંથને વિશ્વનું પ્રથમ ખગોળશાસ્ત્ર પણ કહી શકાય છે. ભારતના ઋષિમુનિઓએ આ પુરાણનું જ્ઞાન સમગ્ર બ્રહ્માંડ સુધી પહોંચાડ્યું અને જેના પુરાવા આપણને હિન્દુ પૌરાણિક ઇતિહાસની જેમ મહાપુરુષો, દાનવો, દેવતાઓ, રાજાઓ અને સામાન્ય નાગરિકોની વાર્તાઓ પણ મળી રહી છે. અન્ય દેશોમાં નામના ભિન્નતા અને ઉચ્ચારણમાં પણ ભિન્નતા પ્રચલિત છે. ભાષાઓ જેમ કે હરિકુલ ઈશથી હર્ક્યુલસ, કશ્યપ સાગર ઉપરથી કેસ્પિયન સમુદ્ર બન્યા, શંભુસિંહ ઉપરથી સિનબુ સિંહ વગેરે બન્યા. તક્ષકના નામે તક્ષશિલા બની અને તક્ષખંડમાં તાસકંદ બન્યો. આ વિગતો ચોક્કસપણે કોઈને કોઈ ઐતિહાસિક ઘટના સૂચવે છે. પ્રાચીન કાળમાં ઇતિહાસ, કથા, સંહિતા અને પુરાણોનો એક જ અર્થમાં ઉપયોગ થતો હતો. ઇતિહાસ લખવાનો કોઈ રિવાજ ન હતો. રાજાઓએ પણ કલ્પના શક્તિથી પોતાની વંશાવલીઓને સૂર્ય અને ચંદ્ર વંશ સાથે જોડી હતી. એટલે જ પૌરાણિક કથાઓ ઇતિહાસ, સાહિત્ય અને દંતકથાઓનું મિશ્રણ છે. રામાયણ, મહાભારત અને પુરાણો એ આપણા પ્રાચીન ઇતિહાસના મૂલ્યવાન સ્ત્રોત છે, જેને માત્ર સાહિત્ય ગણી અસ્પૃશ્ય રહી ગયા છે. ઇતિહાસની ખોવાયેલી સાંકળોને ફરીથી જોડવા માટે આપણે પુરાણો અને મહાકાવ્યો પર સંશોધન કરવું પડશે. આજની શિક્ષિત યુવા પેઢી આકલન છે. જે છૂટી ગયું છે એને જવા દો, પણ જે આધ્યાત્મિક વારસો બન્યો છે એને સમજવાનો પ્રયાસ કરો. પુરાણોમાં લખેલા ઉપદેશોને જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરો. તમામ અઢાર પુરાણોનો સંક્ષિપ્ત પરિચય આપ્યો. હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે અને તમે મેસેજ દ્વારા જણાવી શકો છો કે જો તમારી પાસે આ પ્રસ્તુતિને લગતી કોઈ માહિતી હોય તો અમને જણાવો, અથવા તો નિસંકોચપણે કોમેન્ટ દ્વારા પણ લખી શકો છો. તમારા બધા તરફથી કેટલીક માહિતી મારો માર્ગ મોકળો કરી દેશે. બાપુ, આ હતો અઢાર પુરાણોનો સંક્ષિપ્તમાં પરિચય વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.